હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મારવાડી પકોડા કઢી. બહુ ટેસ્ટી અને પકોડા એકદમ રસીલા એવા લાગશે, તો બધાને બહુ જ ભાવશે. તમે આ પકોડા કઢી રાઈસ, રોટલી કે પરાઠા સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે એક કપ જેટલું ખાટું દહીં લઈશું. દહીં ખાટું લેવાનું, જેથી કઢીનો ટેસ્ટ બહુ સારો એવો ખાટો મીઠો આવશે. એમાં આપણે એક ટીસ્પૂન જેટલો અજમો મસળીને ઉમેરી દઈશું. તો આ કઢી તમને પચવામાં પણ બહુ સારી એવી ઇઝી રહેશે. અને એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે વિસ્કરની મદદથી ફેટી લઈશું. તો એકદમ સારી રીતે ફેટી લેવાનું અને દહીં એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી એને ફેટવાનું. તો તમે જોઈ શકો છો. હવે એક કપ જેટલું આપણે દહીં લીધું, સાથે બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો હું અહીંયા બે કપ જેટલું પાણી ઉમેરી રહી છું. કઢી બહુ પાતળી નહીં રાખવાની, જેમ કઢી ઉકળશે એમ કઢી થોડી થીક થવા લાગશે. તો તમારે જરૂર હોય એટલું પાણી ઉમેરવાનું. તો બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને ચણાનો લોટ આપણે ઉમેરીશું, પણ થોડી કઢી ઉકળશે પછી ઉમેરીશું, એ પ્રોસેસ પછી કરીશું. હવે આપણે વડા માટે લોટ તૈયાર કરી લઈશું, બેટર. તો પોણો કપ જેટલો ચણાનો લોટ બેસન ઉમેરી દઈશું બાઉલમાં, સાથે એક ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એટલે એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેર્યું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે વડામાં અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યારે તમે બેટર બનાવો ત્યારે ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું અને થોડું થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું. બેટર એકદમ લીસું થવું જોઈએ, સ્મૂથ, અને ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા પહેલાં થોડું થોડું જ પાણી ઉમેરવાનું અને બેટર કરતા જવાનું, બનાવતા જવાનું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરવાનું. બેટર બનાવવામાં પાંચથી સાત મિનિટ જેવું લાગશે અને એકદમ સારી રીતે ફેટવાનું, જેથી એર પોકેટ્સ અંદર આવી જશે અને બેટર એકદમ હલકું એવું થઈ જશે. કલર પણ થોડો ચેન્જ થઈ જશે.
બેટર ફેટાઈ જાય એટલે આ રીતે વાટકી ભરેલી પાણીમાં થોડું એવું ઉમેરવાનું અને ચેક કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, હજુ બેટર એકદમ સારું એવું થયું નથી. ફરી પાછું બે મિનિટ માટે ફેટી લેવાનું અને ફરી પાછું ચેક કરવાનું. તો તમે જોઈ શકો છો, બેટર પાણીની ઉપર આવી ગયું, એકદમ પરફેક્ટ બેટર બની ગયું. હવે આપણે કઢીનો વઘાર કરીશું. તો એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે એક મોટી ચમચી જેટલા સૂકા ધાણા આ રીતે મસળીને ઉમેરવાના, જેથી ધાણા એકદમ સારા એવા ક્રશ થઈ જશે. તો સારા એવા ફૂટવા લાગે એટલે એમાં એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. બંને સારી રીતે ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બધું સારી રીતે થવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. તો થોડીવાર માટે થવા દેવાનું અને બધું જ ફૂટી જાય એટલે આપણે ત્રણથી ચાર લવિંગ ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલા મેથીના દાણા ઉમેરી દઈશું. બહુ જરૂરી છે ઉમેરવા, સારો એવો ટેસ્ટ આવે છે. અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી બે સેકન્ડ જેવું સાતળી લઈશું. તો બધું સારી રીતે ફૂટી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, પછી જ એમાં સામગ્રીઓ ઉમેરવાની. તો એકથી દોઢ ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીંયા ચોપ કરીને પણ ઉમેરી શકો છો અને ખાંડીને પણ ઉમેરી શકો છો. કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળવાની અને આપણે જે છાશ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા દહીંમાં પહેલેથી બેસન પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા થોડી કઢી ઉકળે પછી બેસન ઉમેરીશ અને જરૂર પૂરતું પાણી ઉમેરી દઈશું. તો અડધો કપ જેટલું પાણી ઉમેર્યું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. કઢીને ઉકળવાની અને જો સારી એવી ઉકળવા લાગે પછી આપણે એમાં આ ચણાના લોટનું બેટર ઉમેરી દઈશું. તો આ રીતે હલાવતા જવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની અને મેં અહીંયા અડધો કપ જેટલો બેસન આ રીતે પાણીમાં મિક્સ કરી અને ઉમેરી દીધું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બંને રીતે તમે બનાવી શકો છો. ડાયરેક્ટ તમે દહીંમાં પણ બેસન ઉમેરીને બનાવી શકો છો અને આ રીતે થોડી છાશ ઉકળે પછી પણ તમે ઉમેરીને બનાવી શકો છો. બંનેનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. કઢી ઉકળે ત્યાં સુધી આપણે પકોડા તૈયાર કરી લઈએ. તો મેં પહેલેથી જ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે હાથની મદદથી બેટર તેલમાં ઉમેરતા જઈશું અને પકોડા બધા તેલમાં પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે બધા પકોડા આપણે તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ પકોડા તેલમાં ઉમેરી દીધા અને આ રીતે હળવા હાથે ઉપર નીચે કરી લઈશું એટલે બધી જ સાઈડથી પકોડા એકદમ સારા એવા ફ્રાય થઈ જશે. તો થોડી સેકન્ડ માટે થવા દેવાના અને કલર બહુ બ્રાઉન જેવો નહીં કરવાનો, યલો કલર હોય એવો જ રાખવાનો. અને પકોડા બધા ફ્રાય થઈ ગયા, એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે બધા પકોડા મેં તૈયાર કરી લીધા. આટલા બેટરમાંથી પંદરથી સોળ જેટલા પકોડા તૈયાર થયા અને આ રીતે સાઈડનો જે પાર્ટ હોય એ કાઢી લઈશું એટલે એક સરખા બધા પકોડા લાગશે. તો આ રીતે તો મેં અહીંયા બધા જ પકોડાને આ રીતે કટ કરી લીધા, તમે જોઈ શકો છો. હવે આપણે કઢી પણ ચેક કરી લઈએ. કઢીને ઉકળતા સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું અને સારી એવી થીક થવા લાગી અને આ સમયે આપણે પકોડા ઉમેરી દઈશું. તો બધા જ પકોડા કઢીમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ કઢી ઉકળશે એમ પકોડા એકદમ સોફ્ટ થશે અને કઢી પણ થોડી થીક થવા લાગશે. તો ત્રણ મિનિટ જેવું રાખવાનું અને સારી રીતે ઉકાળવાનું. તો તમે જોઈ શકો છો ત્રણેક મિનિટ જેવું થઈ ગયું, સારું એવું કઢી પકોડા તૈયાર થઈ ગયા. તો બહુ ટેસ્ટી એવો ટેસ્ટ આપવા માટે થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું. કસૂરી મેથી ઉમેરવી ખૂબ જ જરૂરી છે, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને કઢી ઉકાળીને જ પછી લાસ્ટમાં મીઠું ઉમેરવાનું. તો એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. પકોડામાં પણ ઉમેર્યું છે એ ખાસ ધ્યાન રાખવાનું અને જો ઓછું લાગે તો ઉપરથી ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને કઢી એકદમ સારી એવી ઉકળી ગઈ. હવે બહુ ટેસ્ટી એવી બનાવવા માટે આપણે ઉપરથી વઘાર કરીશું. તો વઘારિયામાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી એવી ફૂટવા લાગે એટલે આપણે એમાં બે સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને જ ઉમેરવાની, જેથી મરચું બળી ના જાય અને કઢીમાં વઘાર રેડી દઈશું અને આ રીતે સારી રીતે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો મારવાડી સ્ટાઇલ પકોડા કઢી રેડી થઈ ગયું. ઉપરથી ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ પકોડા કઢી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. રાઈસ સાથે અને પરોઠા સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. તો જરૂરથી ટ્રાય કરજો અને એકદમ રસીલા પકોડા બનશે અને કઢી પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો, મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.
જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.